વલસાડના સંજાણ ગામમાં ખતરનાક સ્ટંટ, યુવકે પોતાનો અને અન્યનો જીવ જોખમમાં મૂક્યો. વલસાડ જિલ્લાના સંજાણ ગામમાંથી એક ચોંકાવનારો વીડિયો સામે આવ્યો છે, જેમાં રફીક મન્સૂરી નામના યુવકે મોપેડ પર ખતરનાક સ્ટંટ કરીને પોતાનો અને રસ્તા પરના અન્ય લોકોનો જીવ જોખમમાં મૂક્યો છે. આ બેદરકારીભર્યો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ લોકોમાં રોષ ફેલાયો છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે યુવક રફીક મન્સૂરી ટ્રાફિકના નિયમોનું સંપૂર્ણપણે ઉલ્લંઘન કરી રહ્યો છે. તેણે હેલ્મેટ પહેર્યું નથી અને રસ્તા પર સ્કૂટરને બેફામ રીતે હંકારીને જોખમી સ્ટંટ કરી રહ્યો છે. તેનો આ જીવલેણ સ્ટંટ જોઈને અન્ય વાહન ચાલકો પણ ગભરાઈ ગયા હતા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે, રફીક મન્સૂરી બકરાઓના વેપાર સાથે સંકળાયેલો છે, પરંતુ હવે તે તેના ઘાતક સ્ટંટ વિડીયોને કારણે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. સોશિયલ મીડિયા પર લાઇક્સ અને વ્યૂઝ મેળવવા માટે યુવકે જે રીતે કાયદાને નેવે મૂકીને પોતાનો જીવ જોખમમાં નાખ્યો છે, તે ઘટના સમાજ માટે એક લાલબત્તી સમાન કિસ્સો છે. આવા બેદરકારી અને જોખમી વર્તન કરનારાઓ વિરુદ્ધ પોલીસ કડક પગલાં ભરે તેવી લોકોમાં માંગ ઉઠી રહી છે. રફીક મંસૂરીના આ બેફામ સ્ટંટે માત્ર કાયદો અને વ્યવસ્થા પર જ સવાલો ઊભા કર્યા નથી, પરંતુ એ પણ સાબિત કર્યું છે કે અમુક લોકો સોશિયલ મીડિયાની લોકપ્રિયતા માટે કોઈ પણ હદ સુધી જવામાં અને પોતાનો તેમજ અન્યના જીવ જોખમ મૂકવામાં પણ અચકાતા નથી.